જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો? દયાળુ મજામાં છો? દયાળુ કેમ છો? મજામાં છો? વાગ્યા છે 12:30, 12:30 થયા છે. 10 મિનિટ ઘડિયાળ આગળ છે, હંમેશા તમને બધાને કહું છું. ચાલો ઠાકોરજીના એટલે કે હવે તુલસીજીના દર્શન કરી લ્યો. તુલસીજીને આજે ઠંડી લાગી છે. કેમ છો તુલસીજી? મજામાં છો? દયાળુ મજામાં છો? સુગંધ તો બહુ મસ્તની આવે છે. ચાલો બધા ચાય પીવા. અમારે કપડાં હજી સકેલવાના બાકી છે. કાલે મશીન કર્યું હતું, આમ તો પરમદી કર્યું હતું, પણ કપડાં સુકાય નહીં ખબર ને, એટલે મારે સિટિંગ રૂમમાં અને મારા સનના બેડરૂમમાં મારે મૂકવા પડે. ચાલો બધા ચાય પીવા. ચાય પીએ, મસ્ત મસ્તનો ચાય પીએ. ને હું બનાવું છું અહીંયા મારા ઠાકોરજી માટે ટોપી. તમે જોઈ શકો છો. 2024 જાય છે, સોરી 2025 જાય છે. બહુ બધું જીવનમાં શું કહેવાય પાયમાં છે. મારું વરસ બહુ ફાઇન ગયું છે, બહુ જ ફાઇન ગયું છે મારું વરસ. એટલે એમ નહીં કહું કે આ વરસે મને કંઈ નથી આપ્યું, મને આ વરસે ઘણું બધું આપ્યું ને ઘણું બધું શીખવા પણ મળ્યું છે. તો જો ઠાકોરજીની ટોપી બનાવું છું આ માપની, આ મારા ઠાકોરજીના માપની. ને આ મમ્મી બનાવી આપી છે અક્ષર પુરુષોત્તમ મહારાજ માટે, નીલકંઠવર્ણી મહારાજ માટે. મને મમ્મી કે છે ને તારા ધોરા ભગવાન માટે લઈ જાય કે ધોરા એટલે કે નીલકંઠવર્ણી મહારાજ માટે, કે નીલકંઠવર્ણી મહારાજ છે ને સ્નોમાં રહ્યા છે ને, તો મને કે તારા ધોરા ભગવાન માટે લઈ જાય કે. કેટલી મસ્ત ટોપી થઈ ગઈ જુઓ, હે ફાઇન થઈ ગઈ ને, સરસ થઈ ગઈ ને. ને ઘણી બધી ટોપી આવી છે, મમ્મી આપી છે. જો આ ભગવાનની સાલ છે ને આ ભગવાન નીલકંઠવર્ણી મહારાજની મંદિર માટે છે, આ મંદિર માટે છે ને આ મારા ઠાકોરજી માટે છે. જોઉં છું અહીંયા અક્ષય પુરુષોત્તમ મહારાજને આ થઈ જાય કે નહીં, તો પછી હવે મોટી બનાવીએ, બરાબર ને? I think આ થઈ જશે કા? ના, નહીં થાય, નહીં થાય, ટૂંકી પડે. ના, નથી થતી. અને મેં ના પાડી કે તમે ના કરો, પણ મમ્મી સમજે નહીં, ખબર ને? કંઈ વાંધો નહીં, હું છે ને આનાથી મોટી બનાવીશ. આ ટોપી થઈ જાય. આ ટોપી છે ને, આ ટોપી મેં એને કીધું આ ટોપીનું માપ કરો, પણ એ સમજે નહીં. મેં વધારે કીધું તો એની ટૂંકી બનાવી. શું કહીએ આપણે? કહીએ ને તો પછી ગમે નહીં, કહીએ ને એટલે ગમે નહીં. જો આ બરાબર છે. મને લાગે નીલકંઠવર્ણી મહારાજને આ ટૂંકી પડશે, પછી જ ખબર નહીં. મહારાજને આવી જશે. થઈ જશે, આ થઈ જશે, આ નીલકંઠવર્ણી મહારાજને થઈ જશે, આ થઈ જશે. આ નહીં થાય, આ તો ટૂંકી પડી છે.
ને જો અક્ષર પુરુષોત્તમ મહારાજ માટે, નાના અક્ષર પુરુષોત્તમ મહારાજ માટે ટોપી બનાવી મમ્મીએ. દેખાય? એટલી મસ્ત મરૂન મરૂન ને સ્કાર્ફ બનાવ્યા અક્ષર પુરુષોત્તમ મહારાજ માટે. આવી રીતે છે. અને હું આ બનાવું છું, આ કલરની ટોપી ફર્સ્ટ ટાઈમ હું બનાવીશ. મમ્મી કે તને ના આવડે, ના આવડે, ના કરી શકીએ, કરી શકીએ. આપણા દિલમાં જોશ હોવો જોઈએ. ચાલો હવે બહારનું વેધર બતાવી તો બહુ ઠંડી હશે, બહુ ઠંડી છે, પણ તડકો લાગે છે તમને બધાને, પણ ઠંડી છે. ઓ નો, ઠંડી ઠંડી. જય સ્વામિનારાયણ સૂર્યદેવ, કેમ છો સૂર્યનારાયણ દેવ? જય સ્વામિનારાયણ. સોરી, ઓલી રીતે બતાવો, એક મિનિટ હો. હા, બહુ ઠંડી છે. જય સ્વામિનારાયણ. તુલસીજી કેમ છો? ઓ my God, બહુ ઠંડી છે આજે તો. જો ફ્રોસ્ટ છે, દેખાય? ઓગળી ગયો છે ફ્રોસ્ટ. બહુ ઠંડી છે. ચાલો ભાગો અંદર. ચાલો ચાય પી લઈએ. આજે છે એકાદશી, તો એકાદશીનું ભજન મસ્તનું તમને બધાને સંભળાવી દઉં. ને ગઈકાલે મેં વિડીયો મૂક્યો હતો અડદિયાનો, સરસ વ્યૂ આવ્યા છે. પ્લીઝ આવી રીતે બધા કોમેન્ટ લખ્યા રાખજો. આ વર્ષ મારા માટે ખૂબ જ ખૂબ જ શુભદાયી બન્યું છે. હું ખરાબ નહીં કહું હો મહારાજ, આ વર્ષ મારું બહુ જ સરસ ગયું છે. 25 ઘણી બધી પ્રગતિ કરી છે, ઘણું બધું ઉતાર ચઢાવ આવ્યું છે લાઈફમાં, બહુ બધા ઉતાર ચઢાવ આવ્યા છે. બસ બીજું કંઈ કહેવું નથી મારે. બહુ એટલે બહુ ઉતાર ચઢાવ આવ્યા છે જીવનમાં, બહુ ઉતાર ચઢાવ આવ્યા છે. કહે છે કે ઘણા બધાને ફ્રેન્ડોને ખોયા છે, સારા ફ્રેન્ડોને, એટલે કે છે ઘણા બધા નવા ફ્રેન્ડો આપણા જીવનમાં આવ્યા છે, ઘણા બધા જૂના ફ્રેન્ડો જતા રહ્યા છે. કંઈ વાંધો નહીં, કે જેવી ભગવાનની ઈચ્છા અને જે કરે છે ભગવાન સારું જ કરે છે. મમ્મી બાપાએ મને આ વર્ષે બહુ બધી પ્રગતિ આપી છે અને મને આ વર્ષ મારું બહુ જ સરસ ગયું છે. ખોટું નહીં કહું, મારું એકદમ શું કહેવાય, આ વર્ષ છે ને મારું એકદમ બિઝી વરસ રહ્યું છે મારા માટે. ને મહેનત પણ મેં ખૂબ કરી છે. મહેનતમાં મેં પાછી પાની નથી કરી. સક્સેસ મળ્યું છે, પણ જેવું જોઈએ એવું હજી નથી મળ્યું, પણ ભગવાન ઉપર વિશ્વાસ છે મને. એટલે ઠાકોરજી જે કરે છે ને એ સારા માટે જ કરે છે, એટલું એવો ધ્યેય આપણે રાખવાનો છે. તો ચાલો આપણે સત્સંગ દિશા ગ્રંથનો શ્લોક તમને બધાને સંભળાવી દઈશ. યા સર્વકર્તા જ સાકાર સર્વોપરી સદા હરિ મુમુક્ષણામ વિમોક્ષાયા પ્રગટો વર્તતે સદા. એટલે કે ભગવાન જે કરે છે સારા માટે જ કરે છે. એટલે કે ભગવાન સર્વકર્તા છે, એટલે ભગવાન સર્વકર્તા છે, આપણા હાથમાં કંઈ છે નહીં. હવે બીજો શ્લોક સંભળાવી દઉં.
41 આવ્યા હતા ને, આત્મઘાતોપી હિંસવે ન કાર્યત કદાચન. કયો શ્લોક આવ્યો હતો મહારાજ? 37, 38, હા, 38, 39 આવ્યા હતા આપણે. જો હું કહે છે મહંત સ્વામી મહારાજ સત્સંગ દીક્ષા ગ્રંથમાં, સત્તા કીર્તિ ધન દ્રવ્ય સ્ત્રી પુરુષાદિક પ્રાપ્તયે માનેસ્યા ક્રોધ દોષાદિ. ફરીથી બોલું કે આમાં છે ને એવું છે, સંસ્કૃતનો જે શબ્દ છે ને હંમેશા છે ને ભૂલ ના પડવી જોઈએ. ભૂલ પડે ને તો ફરીથી બોલવાનો. સત્તા કીર્તિ ધન દ્રવ્ય સ્ત્રી પુરુષાદિક પ્રાપ્તયે માનેસ્યા ક્રોધશ્ચાપી હિંસમ નૈવ સમાચરેત. એટલે મહંત સ્વામી મહારાજ આ શ્લોકમાં કહે છે, ધન, સત્તા, કીર્તિ, સ્ત્રી, પુરુષ અત્યાધિક પ્રાપ્તને અર્થે માન, ઈર્ષા કે ક્રોધે કરીને પણ હિંસા ન કરવી. જોયું? એટલે કે આમાં ઈર્ષા આવે ને તો છે ને ભગવાનને પ્રાર્થના કરવાની, પણ ઈર્ષા કરવાની નહીં. ભગવાન જે કરે એ સારા માટે જ કરે. આપણે ઈર્ષાને કારણે કહે છે કે કોઈની હત્યા એટલે કે કોઈની હિંસા નહીં કરવાની આપણે. ચાલો, આ વ્લોગ અહીંયા જ મૂકું છું. આજે છે એકાદશી, તો ચાલો એકાદશીના દિવસે આજે સરસ તમને ભજન સંભળાવી દઉં. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો, ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ચાલો, બટેટાનું, એટલે કે બટેટાની છે ને, આજે બટેટાની માંડવીવાળી ખીચડી બનાવીએ. તો આજે બનાવી લઉં કે આજે છે અગિયારસ, એટલે બટેટાની, આજે બટેટી છે ને એની માંડવીની ખીચડી બનાવીશ. એટલે કે બટેટા અને જુગું નાખી, એટલે કે માંડવીનો ભૂકો ને બટેટા, એટલે સોરી, છાશવાળી ખીચડી બનાવવાની છે, બટેટાની ખીચડી બનાવવાની છું. ખીચડી, બટેટાની ખીચડી તમને ખબર નહીં હોય, પણ અમે ખીચડી કહીએ. આજે એકાદશી છે એટલે ફરાળી ખીચડી બનાવું છું. ફરાળી ખીચડી બનાવું છું. ચાલો બધા ફરાળી ખીચડી જમવા. Share, subscribe, like my YouTube channel. ને આજે છે, આવતીકાલે એડવાન્સમાં કહી દો, હેપી ન્યૂ યર બધાને. જય સ્વામિનારાયણ.